મારું નામ અર્જુન દામજીભાઈ ઠેસિયા, વ્યવસાય હું એડવોકેટ છું અને કાલ 21 તારીખે હું મામલતદાર કચેરીમાં જયદીપ શંભુદાન ગઢવીભાઈ પાસે હું ખરી નકલનો જવાબ લેવા માટે ગયેલો હોય ત્યારે તેને મને બેસાડીને કાટલો પકડીને ઝાપટ મારેલી હોય અને જાનથી મારવાની ધમકી આપેલી હોય અને તારા જેવા તો કેટલાય આવે છે અહીંયા, મારે કંઈ નોકરીની પડી નથી અને એવા શબ્દો બોલીને મને મારી નાખવા માટે જીવલેણ હુમલો કરેલ હોય. અને તે ત્યારબાદ હું કાલ સાંજે પોલીસ સ્ટેશન કાલાવડમાં ફરિયાદ માટે આવેલો હતો, તો કાલાવડ પોલીસ સ્ટેશને મારી કાલે ફરિયાદ લીધેલ ન હોય. તેમજ હું આજરોજ 12 વાગે પાછો ફરીથી પોલીસ સ્ટેશને ફરિયાદ માટે આવેલો હોય, આજે પણ ફરિયાદ ન લીધેલ હોય. તેથી મારે આજે બાર એસોસિએશનના કાલાવડના તમામ સભ્યોને તેમજ પ્રમુખ સાહેબને મારે આ રજૂઆત કરવી પડેલ હોય અને આવી રીતે મારી ફરિયાદ લીધેલ ન હોય એ આ ગંભીર બાબત છે, એટલા માટે મેં રજૂઆત કરેલી છે.
પોલીસ શું કહે છે? ફરિયાદ કેમ લેવાનું ના કહે છે?
પોલીસ એમ કહે છે આ સામાન્ય છે, કોઈ બાબતનું કંઈ થયું નથી, એટલા માટે આ ફરિયાદ લેવામાં આવશે નહીં અને એનસી ટાઈપની ફરિયાદ લેવામાં આવશે એવું કહેવા માગે છે.
સાદા પગલે તમારો ઝઘડો થયો?
મને ખરી નકલ માટે ટૂંકમાં આ ઝઘડો થયેલો હોય અને મેં એને કીધેલું હોય કે આ ખરી નકલનો મને જવાબ આપો, તો એ કે અત્યારે એમ જવાબ ન આપવું અને તારા જેવા તો કેટલાય આવે છે અને આજ 45 દિવસનો મેં કીધું સાહેબ આજ ટાઈમ થઈ ગયો છે છતાંય કેમ તમે, મેં કીધું ખરી નકલનો જવાબ નથી આપતા, તો એ ઉગ્ર સ્વભાવથી એને મને કાટલો પકડીને ઝાપટ મારેલી હોય અને મારી નાખવાની ધમકી આપેલી હોય.
1-1.5 મહિના. અમે કાલાવડ બાર એસોસિએશન અમારા સિનિયર આગેવાનો અને ઇન્ચાર્જ પ્રમુખ પીડી જાડેજા સાહેબ, કશ્યપભાઈ આજરોજ આવ્યા છે. ગઈકાલના બનાવની વિગત એવી છે કે અમારા બાર એસોસિએશનના સભ્ય અર્જુનભાઈ દામજીભાઈ ઠેસિયા કે જેઓ મામલતદારે એક 45 દિવસ પહેલાં આપેલી અરજીની ખરી નકલ મેળવવા માટે ગયેલા અને 45 દિવસનો સમય થઈ જતાં તેમણે મામલતદારશ્રીને રજૂઆત કરી કે મને 45 દિવસ થયા છતાં પણ ખરી નકલ મળતી નથી. આવી રજૂઆત જે કન્સર્ન ક્લાર્ક જયદીપભાઈ ગઢવી કરીને છે એની વિરુદ્ધ આ રજૂઆત અર્જુનભાઈએ કરી અને સાંજે મામલતદારશ્રીએ એવું કીધું કે ભાઈ સાંજે 5 વાગે તમને નકલ મળી જશે.
તો સાંજે 5 વાગે આ નકલ લેવા ગયા ત્યારે આ જયદીપભાઈ વિરુદ્ધ જે રજૂઆત કરવામાં આવેલી હતી મામલતદાર સાહેબને, એનો રાગદ્વેષ રાખી અને આ જે કન્સર્ન ક્લાર્ક જયદીપભાઈ ગઢવી દ્વારા એડવોકેટ ઉપર એને બેસાડી થપ્પડો મારી હુમલો કરવામાં આવેલ, ગાળો આપવામાં આવેલ, જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલ. આ એડવોકેટ ઉપર સરકારી કર્મચારીએ પોતાની ઓફિસમાં જે હુમલો કરે એ અતિશય ખરાબ અને ગંભીર બાબત છે. આ ગંભીર બાબત એડવોકેટ ઉપરના હુમલાની છે અને બાર એસોસિએશનના તમામ સભ્યો, એટલે એડવોકેટ અર્જુન ઉપર હુમલો નથી પણ બાર એસોસિએશન ઉપર હુમલો હોય, જેથી એમની ફરિયાદ લેવામાં આવેલ ન હોય. આ પોલીસ અધિકારનો કોગ્નિઝેબલ ઓફેન્સ હોવા છતાં પોલીસ અધિકારી દ્વારા અમને કેવું કહેવામાં આવ્યું કે ભાઈ, આ કોઈ કોગ્નિઝેબલ ઓફેન્સ નથી, ગુંડાગાળો બોલી અને જાનથી મારી નાખવાની ધમકી આપેલ છે એ ખરેખર કોગ્નિઝેબલ ઓફેન્સ એટલે કે પોલીસ અધિકારનો ગુનો છે. છતાં તે સંબંધેની એવી ફરિયાદ ન લઈ અને એવું કહેવામાં આવે છે, ભાઈ, અમે કોગ્નિઝેબલ ઓફેન્સ ન હોય, એનસી ગુનો છે. માત્ર એનસી ગુનો એટલે સાદી ફરિયાદને અરજી છે કે જેની કોઈ તપાસ કે એનું ચાર્જશીટ ન હોય કે એમાં ધરપકડ કરવાની જરૂરિયાત ન હોય. એટલે ગંભીર બનાવને પોલીસ પણ સામાન્ય બનાવમાં પલટાવવા માટે થઈ અને કરતી હોય, જેથી તમામ બાર અમારું સાથે મળી અને આવા જો વકીલ ઉપરના હુમલાને રોકવામાં ન આવે તો આના સમાજમાં પણ ઘેરા પ્રત્યાઘાતો પડે. અને આ વાતને અમે બાર એસોસિએશન આ સંબંધે આજરોજ અહીંયા ઠરાવ કરી અમારા સિનિયર આગેવાનોની સલાહ મુજબ આ સંબંધે આગળ તમામ ઉપરની કચેરીઓમાં એસપી સાહેબ ગાંધીનગર લેવલે ફરિયાદ અને રજૂઆત કરશું. અને છતાં પણ જો અમારી આ એડવોકેટના હુમલાની ફરિયાદ લેવામાં નહીં આવે તો આગળ અમારા બાર એસોસિએશનના તમામ સભ્યોએ જે આગળની કાર્યવાહી માટે સર્વાનુમતે ઠરાવશે તે મુજબ અમે આગળની તમામ પ્રકારની લડત આપવા અમારી પૂરતી તૈયારી છે.